વિક્રમ સંવત 2081 ને પોષ સુદ બીજને તારીખ 1 જાન્યુઆરી 2025ને બુધવારના મુખ્ય સમાચાર. અમદાવાદ, આજથી 45મો સપ્તાહ સંગીત સમારોહ, પ્રથમ સપ્તાહ ફ્લાવર શોનું આયોજન. નવા વર્ષમાં શહેરમાં મોટા છ મંદિર, બે વૃદ્ધાશ્રમ અને બે હોસ્પિટલનું નિર્માણ થશે. ગુજરાત ગેસ સીએનજીમાં 1.5 રૂપિયાનો વધારો, મહિનામાં ફરી ભાવ વધારો. નવા વર્ષ સોનું ચરખી રૂપિયા 90,000, જ્યારે ચાંદી 1.25 લાખ આંબાશે. નવું વર્ષ 2025ના પ્રારંભે વિશ્વની વસ્તી રેકોર્ડ બ્રેક 8.09 અબજ થઈ.
ને શસ્ત્ર સા, વીરને મૃત્યુ સા. આ યુક્તિમાં વીરતાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. સિંહને કદી શસ્ત્રની જરૂર પડતી નથી, તે જ રીતે વીરને મૃત્યુનો ડર હોતો નથી. સિંહ પોતાની શક્તિના લીધે જ વનનો રાજા ગણાય છે. તે બીજાની શક્તિ પર ક્યારેય આધાર રાખતો નથી.
જે પ્રશ્નોત્તરી પૂછીશ. ભારતના રાષ્ટ્રધ્વજ સૌ પ્રથમ ક્યાં ફરકાવવામાં આવ્યો હતો? સુમિતા.
કોલકાતામાં.
કોલકાતામાં. ગુજરાતની સ્થાપના ક્યારે થઈ હતી? વરજુ.
1 મે 1960.
1 મે 1960. ગુજરાતના રાજ્યનું પ્રથમ પાટનગર કયું હતું? ઓમ.
અમદાવાદ.
અમદાવાદ. વેપરના પેકેટમાં કયો ગેસ ભરેલો હોય છે? કિશન.
નાઇટ્રોજન.
નાઇટ્રોજન. કયો જીવ 6 દિવસ સુધી પોતાનો શ્વાસ રોકી શકે છે? વિષ્ણુ. વીછી. મૂળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? રાજુ.
9 છંગ 54. 9 છંગ 54. 9 સત્તા 63. 9 સત્તા 63. 9 અઠ્ઠા 72. 9 અઠ્ઠા 72. 9 નવ 81. 9 નવે 81. 9 દામ 90.
સ્પેલિંગ બોલીશ. કાર. હરેનભાઈ.
CAR, car એટલે motor car.
Bus. Kishan.
BUS, bus એટલે
Train, train.
TRAIN, train એટલે ટ્રેન. TRAIN. બોલીશ. નાનું નાનું રૂપાળું, રૂપાળું તે રૂ જેવું, કાન એના અગિયારા, આંખો એની નાની ગોળ. બોલો ભાઈ, એ કોણ છે? સંધ્યા દીદી. હા. વનવગડામાં ઘૂમે છે, માથે મોટી જટા છે.
છે? વનનો એ રાજા છે, બોલો ભાઈ, એ કોણ છે? કિશાન.
સિંહ.
સિંહ.
જાણવા જેવું બોલીશ. ગુજરાતની સ્થાપના 1 મે 1960માં થઈ હતી. ગુજરાતનું પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા હતા. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ મહેંદી નજવા જંગ હતા. ગુજરાતનું પ્રથમ પાટનગર અમદાવાદ છે. ગુજરાત રાજ્યનું.
વિશ્વ પરિવાર દિવસ. દર વર્ષે 1 જાન્યુઆરીના રોજ વિશ્વ પરિવાર દિનની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વમાં સમાનતા અને એકતાની ભાવના પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે આ દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ 2000થી દર વર્ષે 1 જાન્યુઆરી વિશ્વ પરિવાર દિવસ.
ચકી બેન, ચકી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? ચકી બેન, ચકી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? ચક ચક ચણજે ને ચી ચી કરજે, ચક ચક ચણજે ને ચી ચી કરજે, ચડવાની દાણા આપીશ તને, આપીશ તને. ચડવાની દાણા આપીશ તને, આપીશ તને. બા નહીં બોલશે ને બાપુ નહીં વાઢશે, બા નહીં બોલશે ને બાપુ નહીં વાઢશે, નાનો બાબો તને ઝાલશે નહીં, ઝાલશે નહીં. બેસવાને.
હતા. તેમની કાપડની દુકાન હતી. તેમના ઘરે અને દુકાને કેટલા નોકર હતા. એક દિવસ શેઠના ઘરે ચોરી થઈ. શેઠાણીના ઘરેણા બધા ચોરી થઈ ગયા. શેઠ વિચારમાં પડી ગયા. શેઠે બધા નોકરોને પૂછા કરી કે તમારામાંથી કોઈએ ઘરેણા ચોરી કર્યા છે? નોકરે ના પડી, ના શેઠ, અમે નથી કરે. શેઠને એક યુક્તિ સૂઝી. શેઠે બધાને એક સરખી લાકડી આપી. નોકરને કહ્યું કે તમારામાંથી કોઈએ ચોરી કરી હશે તેની લાકડી કાલે 5 સેમી જેટલી લાંબી થઈ જશે. બધા નોકરો લાકડી લઈને ઘરે ગયા ને જે નોકરે ચોરી કરી હતી તે નોકરને વિચાર આવ્યો, જો 5 સેમી જેટલી લાંબી થઈ જશે તો તેણે 5 સેમી જેટલી કાપી નાખી. બીજે દિવસે બધા શેઠે બધા નોકરોની લાકડી ચેક કરી ને એક નોકરની લાકડી 5 સેમી જેટલી ટૂંકી હતી.
આ યોગમાંથી આપણને એ ફાયદા થાય છે કે લોહીમાં ઓક્સિજન વધુ પ્રમાણમાં ભળવાથી રક્ત શુદ્ધ બને છે.
ધોરણ 5, ગોહિલ ધ્રુવી.
તારા જેવી છે તો તારા જેવી હો. તારું છે ને? એટલે કે 2024નું વર્ષ પૂરું થયું અને 2025નું વર્ષ શરૂ થયું એમ. નવા વર્ષમાં આપણે બહુ સરસ મજાનું કામ કરીએ, બહુ સરસ મજાનું ભણીએ. જેને વાંચન, ગણન, લેખન એવું ના આવડતું હોય તો આપણે સખત મહેનત કરી અને 2025માં બહુ સરસ મજાના તૈયાર થઈ જઈએ. આપણે વાર્તા સ્પર્ધાની અંદર તાલુકા કક્ષાએ આપણી શાળાની પસંદગી થઈ છે, તો આપણે એના માટે જોરદાર તાળીઓ પાડશું.